ડભોઇ વડોદરા રોડ ઉપર સરીતા ક્રોસિંગ પાસે રેલવે ઓવરબ્રિજની એક સાઈડ બની આઠ માસ થઈ જતા સતત બીજી વાર બ્રિજની મધ્યમાં રેલવેના ભાગમાં ખાડા પડી ગયા, જેના કારણે બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો પણ ઊભા થયા છે અને ફરી સળિયા દેખાતા લોકચર્ચાનો વિષય પણ બન્યો છે. બીજી બાજુ બ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ડભોઈ નજીક સરિતા ઓવરબ્રિજને લઈને ફરી એકવાર સવાલો ઊભા થયા છે. વડોદરાથી ડભોઈને જોડતો મુખ્ય બ્રિજ રેલવે ભાગમાં ઉપરની સાઈડ પર મોટા ખાડા પડ્યા છે, જેને લઈને આરસીસીથી ઉખાડી જતા જ બ્રિજ પર સળિયા પણ દેખવા લાગ્યા છે. જોકે મળતી માહિતી મુજબ આ ખાડા અગાઉ સપ્તાહ પૂર્વે રેલવે કોન્ટ્રાક્ટર દ્વારા પેચવર્ક કરીને પૂરા કરવામાં આવ્યા હતા. એક સપ્તાહમાં પુનઃ સળિયા દેખાતા હવે કોન્ટ્રાક્ટરની કામગીરી લઈને સવાલો ખડા થયા છે. આઠ માસ પૂર્વે જ આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બ્રિજ ઉપર બંને સાઈડના વાહન વ્યવહારનું ભારણ પણ જોવા મળી રહ્યું છે, ત્યારે બ્રિજની બીજી સાઈડની ધીમી ગતિએ ચાલતી કામગીરી પણ ચર્ચાના એરણે પહોંચી છે. આખરે આ બ્રિજ ક્યાં સુધી સંપૂર્ણ બની રહેશે એ સવાલ પણ ઉઠી રહ્યા છે.